રોડ આવ્યો, રસ્તો આવ્યો, ગેટ આવ્યો, ગેટ થી આગળ જવું એટલે ખુલ્લી જગ્યા જેવું આવ્યું.
હાચું માડી. આમાં. આમાં.
આવું કંઈક છે, કંઈક બનાવેલું, મને હરખું દેખાતું નહીં, બહુ ધૂંધળું ધૂંધળું દેખાય છે.
વાડીમાં વાડી. હા. આમાં.
આગળ જઈ એટલે સ્કૂલ આવી, નેહાર આવી, નેહારની આગળ થોડે જવું એટલે ગલ્લો આવ્યો, ગલ્લાની આગળ જવું એટલે રોમાપીરનું મંદિર આવ્યું, મંદિરની હોમે જવું એટલે વહાણવટી શિકોતરનું મંદિર આવ્યું, મંદિરે ઊભી રહું ને તો મોટું તળાવ જવું, મોટું તળાવથી છલાંગ મારીને પેલા રોડ ઉપર જવું.
આમાં. હા. હાચું માડી. હાચું માડી, હાચું. હાચું. હાચું માડી, હાચું. હાચું માડી.
પાકો તો આટલે તારા ગામમાં કદાચ ઉતરી અને લોકેશન હંગાત પહોંચી હોય તો કદાચ એ રોમાપીરનું મંદિર છે ને એથી જ અંદર એક રસ્તો જાય છે, એ રસ્તાથી જ અંદર તમારી બાજુ જવાય.
પાકું પાકું માડી. હાચું માડી, હાચું. હા માડી, હાચું.
એ રસ્તે રસ્તે હેડું ને એટલે પેલી એક બીજી ગલી, પેલી આવી, બીજી આવી, ત્રીજી આમ ગલી જાય, એ ગલી બાજુ તમારા મકાન આયા.
આમાં. હાચું માડી, હાચું.
સાચું ખોટું?
હાચું હાચું માડી.
જો કદાચ આટલી જગ્યા પરફેક્ટ બોલીને કહેતી હોય ને તો તમારી જગ્યા પર ગોડા મસાણી મેલડી કારા ધાબળાનો વાસો હું મેલડી બોલું.
મામા. હાચું માડી.
એક જગ્યા જમીન વેચી તમે, એક ટુકડો વેચ્યો, ચાર ભાઈઓનો ટુકડો હતો ને ભેગો, એ ટુકડો વેચ્યા, એ વેચ્યા ને તારથી તમારા દુઃખના દાડા વધી ગયા.
વેચી મારી. આમાં. વેચા વેચા. હાચું માડી, હાચું.
અને એ કુવો બુવો બધું હતું, એ કુવાના જોડે એક સીધડા જેવો સીધડો કે ને, એ સીધડો, એ સીધડાના નીચે એક ઝોપડી માતા બેઠી, હું મેલડી આવતો.
આમાં હતું હતું. હાચું માડી, સ સ. હાચું માડી, હાચું માડી, હાચું.
આઈ જો,
ચોપડી માતા જાણો છો તમે?
હાચું માડી, હા વાહ, હાચું.
ત્યાં જ બેસેલા છે ને?
આમાં હા.
આઈ જો,
મામા.
મોનો છો ને તમે? બોલ.
હું રાજી થઉં લ્યા ગાડા. જો મને માને ના તો એટલો દુઃખ ના આવવા દઉં લ્યા. ઊંચાઈ હું આ ઝાપડી બોલું લ્યા. બરાબર જો વસ્તી.
મામા.
ભાઈ એવું ના કહેતા, હું તમારી માતા નહીં ભાઈ, હું તમારી જ માતા છું ભાઈ. સાંભળજો.
હાચું માડી, હાચું.
એના રાવણની કહો છો ને બહારની કહો છો ને એટલે ખીજાય છે. એવું કે છે તમારા બાપ દાદાની જ છું.
આમાં આમાં. આમાં.
ધમધમે નગારા રે હોજી રે મારી મેલડી માના ધામમાં. હો ધમધમે નગારા રે હોજી રે ખૂંખાર meldi માના ધામમાં. હો આરતીની શોભા પાર હોજી રે બહુચર મેલડી માના ધામમાં. હો ધમધમે નગારા રે હોજી રે મારી મેલડી માના ધામમાં. હો ખૂંખાર મેલડી માના ધામમાં.
હો આરતીનું અંજવાળું ચારે કોરે થાતું, મારી બહુચર માનું મુખલડું મલકાતું. હો આરતીનું અંજવાળું ચારે કોરે થાતું, મારી બહુચર માનું મુખલડું મલકાતું. મુખના છે રૂપ અપાર હોજી રે મારી meldi_maa ધામમાં. હો ધમધમે નગારા રે હોજી રે મારી meldi_maa ધામમાં. હો ખૂંખાર meldi_maa ધામમાં.
માળી રામ, માળી રામ. માળી આજ બારેજા, સમસ્ત બારેજા ઠાકોર સમાજ અને તમારી ભક્તિથી પાવન થઈને જ અને આ તમારી કૃપાથી જ આજ અમે સમગ્ર એવો લાવો લીધો. ઠાકોર સમાજે તમારી આરતી કરી છે. એક આનંદ છે, જબરજસ્ત આનંદ. એ સિવાય મારી પરિવારને કોઈ પણ જરૂરિયાત, નાની મોટી સહકાર એ પણ જોતો અડધી રાતે માળી ઠાકોર સમાજના બારેજાવાળાને યાદ કરજો, તમારી જોડે રહેજો, તમારી અમારી કૃપા બનાવી રાખજો.
રામ. હજુ જોરથી, હજુ જોરથી, હજુ જોરથી. બસ એમ બારેજામાં એવી ખબર પડવી જોઈએ કે બારેજામાં, બારેજા ગામમાં ખુખાર મેલડી, રોમવારી મેલડીના સાનિધ્યમાં હજારો ભક્તો, રોમ ભક્તો આયા છે એવી ખબર પડવી જોઈએ. આજ બારેજા ગામના દરેક ઠાકોર સમાજના આગેવાન તથા દરેક સમાજના આજે મારા દર્શને આયા, હરખથી આયા, ભાવથી આયા. પણ કહેવાય છે કે હુકમ વગર માતાજીના દર્શન થાય તો આજ મારો હુકમ થયો હશે અને તમે બધા આયા હશો તો મને માતાને ખૂબ હરખ છે. આવું બહુચર માતા બોલું.
આજે બારેજા ગોમનું નામ પણ આખી દુનિયામાં જે બારેજા ગોમને નતા ઓળખતા ને, એ બારેજા ગોમ ખોરતા ખોરતા મારા સાનિધ્યમાં આયા છે. આજ ગમે તે બારેજા ગોમનો કોઈ પણ બાર ગોમ જાય, ગમે તે જગ્યાએ જાય અને બારેજાનું નામ પડે ને, તો દરેકને એવું કહું છું, મારા ભાવિકો મળ્યા જ હશે. ખાલી નામ પડતા જ ચોક હગાવારે જાઓ, કોઈ લગ્ન પ્રસંગમાં જાઓ, કોઈ બી જગ્યાએ જાઓ અને કદાચ એવું પૂછે કે મહેમાન ચોના છો, તો તમે બોલો બારેજા, તો તરત એમના મોઢેથી નીકળ્યું હશે ખુખાર મેલડી વાળું બારેજા. એટલે જે બારેજા નકશામાં હરખું નતું દેખાતું ને, આજ બારેજાનો નકશો મેં બહુચર મેલડીએ બદલી નાખ્યો. ખૂણે ખૂણેથી ગુજરાતનો કોઈ એવો ખૂણો બાકી નહીં, કોઈ એવું ગોમ બાકી નહીં જો મારા ભાવિક ભક્તો ના હોય. જેણે જેણે બારેજા ગોમ વાળાએ જે જે ગામવાસી છે દરેકને હરખ તો સજ કે આવા માતાજી અમારા ગોમમાં પ્રસન્ન થયા ને, અને ગોમ વાળા કરતા તો ઠાકોર સમાજને કદાચ વધારે માથું સર ઊંચું થતું હશે કે અમારા સમાજની માતા છે, કે અમારા સમાજની માતા છે, એવો હરખ થતો હશે, સર ઊંચું થતું હશે. તો આ સર કદાચ ચોય નમવા દો ને તો સોલંકી પેઢીની મેલડી નોમ રાખ્યું છે અને રાખતી આવીશ. આવા મારા મેલડીના આશીર્વાદ છે. પણ દરેકના દીકરાનું કહું છું, કઈ ના કરો તો કઈ નહીં, પણ પોતાની કુળદેવીની ભક્તિ કરજો 100%. નિસ્વાર્થ ભાવે તમારી માં ગમે તેવું વસ્તુ આલે કે ના આલે, કૃપા કરે કે ના કરે, પણ તમારા વડવાઓનું વાયેલું ધર્મ છે, તમારા વડવાઓની બેહાડેલી માતા, ઘરની પેઢીની કુળની માતા છે, એને પૂજવાનું ધર્મ તો દીકરાઓનું સાચું ધર્મ કહેવાય. કદાચ દુઃખ પડે ના તો રિહાઈ ના જતા તમારી માથી. કદાચ તમારી માં કદાચ રાજી ખુશીથી કદાચ ધૂણવા આવીને કદાચ ખમા મજા નાખે તો ગોડા હું મેલડી નહીં. એક દાડો પ્રસંગ આવશે ગોમમાં, અને આ પ્રસંગ એવો હશે આખું ગોમ નહીં પણ આખી દુનિયાના ચકીડે ચડાવતું મેલડી. પણ આવો ને આવો હરખ ને ભાવ રાખશો ને તો જે ઘેર બેઠા છે ને એને મારા આશીર્વાદ પડ્યા છે. જેણે જેણે કદાચ મારા દીકરાને કે મારા દીકરાના પરિવારને કદાચ ભાવથી ચાનો ભાવ પૂછ્યો હશો ને, એનું ઋણ મારી મેલડી પર ચડ્યું હોય. કોક દાડ બજારમાં મારો દીકરો નીકળ્યો ને કદાચ જય માતાજી બોલ્યા હોય ને, કે જય શ્રી રામ બોલ્યા હોય ને, કે રામ રામ બોલ્યા હોય ને, તો એનું ઋણ મારી પર ચડે. અનુ મેલડી કોઈનું ઋણ રાખવું તો કદાચ ભાવથી ચા પીવડાયેલી હશે ને, એ ચાય જગતમાં ઈડે જવા દો, સોલંકી પેઢીનું ધર્મ મટી જવું. એટલે દરેકને ખૂબ આશીર્વાદ, દરેકને રામ. આજ જો રૂબરૂ કદાચ દર્શન થયા હોય અને મનની વાત યોગ્ય હશે, મનની વાત યોગ્ય હશે તો હું મેલડી એવું કહું છું, કોકના જમીનના કોમ હશે, કોકના દેવું થઈ ગયું હશે, કોકના ગમે તેવી વાત સંબંધની વાત હશે, કોકના કદાચ છૂટાછેડાની વાત હશે, ગમે તેની ગમે તેવી વાત હશે, પણ જો સાચા હૃદયના વિશ્વાસથી આયા હોય ને તો આ વાત કદાચ અહીં મૂકીને જજો. મહિનો ના થવા દઉં અને ગોડા બેઠા છે એમાંથી તો ચેટલા ને શ્રીફળ ચુંદડી અગરબત્તી લાઈન મારી મોનતાન લાઈનમાં ના લાવું તો મેલડી મટી જાઉં. ખૂબ ગમ્યું, ખૂબ આશીર્વાદ. રામ રામ.
મારે અમારા દેવનું દુઃખ છે અને અમારી કુળદેવી.
દેવનું દુઃખ તો બધાને દેવનું દુઃખ જ હોય ને. ભુવન છો, ભુવન લઈને આવ્યા છો અહીંયા, તો ભુવાજીને બોલો પ્રશ્ન
હા, બહુ બે. મારે અમારી માતા કોઈ જવાબ નહીં આવતી.
તો ચમ નહીં આવતી?
મારે અમારા ગુના છે, અમારા કર્મ એવા છે મારે.
તમારા ગુના એવા છે એટલે જવાબ નહીં કરતી.
હા,
તમારા ઘેર માતાજી ભુવાજી હોય, માતાજી હોય, બધાય હોય, પણ માતા જવાબ નહીં કરતી એનું કારણ હોય. હવે એ કારણનું સમાધાન હું ગમે તે બતાવીશ, કેટલા કરવા તૈયાર છે? વાંગરી ઊંચી કરો અહીંયા, જો અડધાની છે ને અડધી જ વાંગરી ઊંચી થઈ. હા બસ.
મારે અમને એટલું બધું ભાઈ જ્ઞાન નહીં એટલે
<laughs>
પણ મારી ભક્તિ કરીએ છીએ.
ભલે રામ.
રામ રામ મારી.
મારે તો જો મારું કોમ તો શું, તમને નડવા વાળા દેવ બતાવું, તમને જે દુઃખ નાખતી હોય એ માતા બતાવું.
હા,
બોમકાનું હોય કે પેઢીનું હોય કે ન્યાય વાળું હોય કે મોહારનું હોય કે પિયરનું હોય, એ જ દેવ બતાવું કે કોકનું મૂઠ ચોટ વાળું હોય.
હાચું મારી. હા હા હા,
તો તમને તો બધાને એ જ વેમ ઘાલ્યા છે અત્યાર સુધી, કોક એક કરી નાખ્યું છે.
હાચું મારી.
હા શું ખોટું?
હાચું મારી.
જો જો ભુવા જ્યાં અને તો કે કોકે કરી નાખ્યું છે, પણ કોઈએ કરી નહીં નાખ્યું.
હાચું મારી.
પણ ભલે ચો હું જવું હવે કે કેટલા વાગ્યા ભાઈ? આ તો હોંચ પડવાય, ગાદી પૂરી થવાય, ચો ચો ફરવું કહો.
પોણા સાચું માં. મામા.
હું અહીં બેઠી પણ આખી દુનિયા મારે ફરવું પડે, તાર તમારું એક વાત ખોરી લાવું, એમને એમ ખોરાય?
મા મા ના મા ના.
રામ.
રામ.
હારું હેડ, અહીંથી જ તમારું વિમાન લઈને જવું ડાયરેક્ટ.
હા મારી.
જો તમારું નસીબ, જો મારો ભગવાન સાચી જગ્યાએ હું લેન્ડ કરે મારું વિમાન તો બરોબર છે, કહીશ.
હા માં. હા માં.
જો ખોટી જગ્યાએ લેન્ડ થયું તો સમજી લો કે મારો જવાબ તમને મળશે.
નહીં.
શરત ને પાકું ને?
હા મારી પાકું પાકું છે કે ના.
પછી એક શબ્દ નહીં પૂછું ને, આ નસીબની વાત છે તારા.
હા મારી. હા.
જો મારા રોમની ઈચ્છા હશે અને કદાચ મારું વિમાન લેન્ડિંગ કમ્પ્લીટ જગ્યાએ થયું
હા માં.
માં.
તો હું આગળ વાત કરીશ, નકર જો મારા રોમે મારું વિમાન અવરી જગ્યાએ લેન્ડ કર્યું તો સમજી લે કે મારા મોઢેથી કોઈ શબ્દ નીકળશે.
કરું. હા માં. નહીં.
પાકું? બધાને શરત મંજૂર?
હવે મારી તું કે.
પછી હું રવિવાર ભરાઈશ બધાને તો જ કહીશ.
હા બાપ પરિવાર મારી.
હા રેડો, જો પ્રાર્થના કરે છે કે માતા ભગવાન કમ્પ્લીટ લેન્ડિંગ થાય,
હા માં.
મામા.
એનો ભાવ છે રડી જાય. જો
મામા સાચું.
એને તો એવું કે મારે પ્રસાદી કરાવી છે બધાની.
હાચું મારી, હાચું.
વિચાર કર્યો કે નહીં?
હાચું મારી.
પણ તારી જોડે કશું નહીં ને, તે ખાલી વિચાર કર્યો ને, પણ તારી પ્રસાદી કરાયા બરાબર ભાવ લઈ લીધો.
મામા.
કરાયો કે નહીં?
હા માં.
તો કે માતા સ નહીં, કદાચ ચોકથી મેળવી આલે ને તો માં બધાની પ્રસાદી એક રવિવાર તો મારા તરફથી કરવી.
હા મારી. હા.
આવો વિચાર કર્યો. કંઈક કંઈક વાર વિચાર તો કર્યો કે હેરતા આવું છે, સાચું ખોટું?
હાચું મારી, હાચું. માં કર્યું તું.
પણ વિચાર કર્યો, પણ ડગલું ભરણ પછી કે હારું પાછો પડી જાય.
હા માં.
પણ ચિંતા ના કરીશ, ત્યાં ડગલું કદાચ હેરતા આવવાનો વિચાર કર્યો હોય ને તો હેરતા આવ્યો બરાબર છે.
હા માં.
હું મેલડી આવું,
હા માં.
મામા.
આ તારા લીધે આ બધાને કહીશ. આ મેન રોડ હાઈવે છે, આ હાઈવે રોડ છે, મેન રોડ છે, એથી અંદર આ રસ્તો જાય છે.
હા માં. હા માં.
રસ્તા પર એક ગેટ આવ્યો, ગેટ થી અંદર જાવ, અંદર જાવ એટલે એક જો આમ ખુલ્લી જગ્યા જેવું આવ્યું.
હા માં. હા.
ખુલ્લી જગ્યાથી આગળ એક નિહાર આવી, નિહારથી આગળ રોમાપીરનું મંદિર આવ્યું, રોમાપીરની મંદિરની સામે વહાણવટી શિકોતરનું મંદિર આવ્યું.
હા માં. હા માં. હા માં.
અને એ જગ્યામાં હું રડ્યું બાપુ.
હાચું મારી, હાચું મારી, હાચું.
મામા.
હાચું મારી.
બધું સાચું.
હાચું મારી, હાચું.
મામા.
ફરી એક વખત કહું,
મામા.
રોડ આવ્યો, રસ્તો આવ્યો, ગેટ આવ્યો, ગેટ થી આગળ જવું એટલે ખુલ્લી જગ્યા જેવું આવ્યું.
હાચું મારી. આમાં. આમાં.
આવું કંઈક છે, કંઈક બનાવેલું, મને હરખું દેખાતું નહીં, બહુ ધૂંધળું ધૂંધળું દેખાય છે.
વાડીમાં, વાડી. હા. આમાં.
આગળ જે એટલે સ્કૂલ આવી, નિહાર આવી, નિહારની આગળ થોડે જવું એટલે ગલ્લો આવ્યો, ગલ્લાની આગળ જવું એટલે રોમાપીરનું મંદિર આવ્યું, મંદિરની હોમે જવું એટલે વહાણવટી શિકોતરનું મંદિર આવ્યું.
આમાં. હા. હાચું મારી. હાચું મારી, હાચું. હાચું.
મંદિરે ઊભી રહું ને તો મોટું તળાવ જવું, મોટું તળાવથી છલાંગ મારીને પેલા રોડ ઉપર જવું. મેં
હાચું મારી, હાચું.
મામા.
હાચું મારી.
ખરું ને?
પાકો જો આટલે તારા ગામમાં કદાચ ઉતરી અને લોકેશન હંગાત પહોંચી હોય તો કદાચ એ રોમાપીરનું મંદિર છે ને એથી જ અંદર એક રસ્તો જાય છે, એ રસ્તાથી જ અંદર તમારી બાજુ જવાય.
પાકું પાકું મારી. હાચું મારી, હાચું. હા મારી, હાચું.
એ રસ્તે રસ્તે હેડું ને એટલે પેલી એક બીજી ગલી, પેલી આવી, બીજી આવી, ત્રીજી આમ ગલી જાય, એ ગલી બાજુ તમારા મકાન આયા.
આમાં. હાચું મારી, હાચું.
સાચું ખોટું?
હાચું હાચું મારી.
જો કદાચ આટલી જગ્યા પરફેક્ટ બોલીને કહેતી હોય ને તો તમારી જગ્યા પર ગોડા મસાણી મેલડી કારા ધાબળાનો વાસો હું મેલડી
મામા.
મામા.
બોલું.
હાચું મારી.
ખરું માં.
એક મશાણી મેલડી કારા ધાબળાનો માતાનો વાસ છે, જે કંઈક કંઈક ભુવાએ કીધું કોક કારી પડછાઈ લઈને કોક કારી કદાચ ધાબળો ઓઢી અને કોક રાતે ડોસી ફરે છે.
હાચું માળી.
કંઈક કંઈક વખત કીધું અને ગોડા ત્રણ નહીં પણ તારા વાહમાંથી બધા 7-8 જણાને ઉઠાઈ જઈ, નાની નાની ઉંમરે જયા, કેટલાય લોહી પડીને જ્યાં, કોક દારૂ પીને જ્યાં, એક તો એક્સિડન્ટમાં જ્યો.
હાચું માળી. હાચું માળી. હાચું. હાચું માળી.
આવું સાચું ખોટું આટલું બધું બન્યું હોય, તમારી સમાજમાં તો આબરૂ નહીં રહી, તમારું નાક કપાયું, ઘરેણા જ્યા, જમીનો જઈ, કેન્સર ઊંધીના રોગ થયા, તકલીફો પડી, આટલું બધું પડ્યું છતાંય કે કદાચ તમારી અંબે લાચાર બની.
હાચું માળી. બધું હાચું. હાચું માળી. માળી હાચું હાચું. હાચું માળી.
ગોડા હું મેલડી આવું બોલું, તમારી અંબે માતા લાચાર બની કે મારી વસ્તીના આટલા બધા દુઃખ મને માતાને સહન ના થયા.
હાચું માળી. હાચું. હાચું માળી.
જેવી મારી વસ્તી રોવો છે ને એવી હું અંબે રોવું છું. અંબે તો કહેશે કે હું તો આદ્ય શક્તિ જગત જનની છું, પણ આ મારી વસ્તી છે પોતાની, અને મારી વસ્તી છે ને, પણ મારી વસ્તીના હું દુઃખ દૂર નહીં કરી શકતી.
હાચું માળી.
મેં મેલડીએ કીધું ચમ નહીં દૂર કરી શકતી? તો કે આ જગ્યા છે ને એમના વડવાએ વાડા લીધેલા છે, અને આ વાડા નખોદિયા ઉછેદ્યાના જેની વસ્તી ના હોય એવા ના લીધા હું મેલડી આવું કહું.
હાચું માળી. મામા હાચું માળી.
ખ્યાલ છે એવો?
ઉવે આપણે
કોનું કોનું લીધું તું એ? માઇક નજીક રાખીને બોલજો.
વાડો એક દોસ્ત,
ભગવાન દાસ તેમનો પોતાની વસ્તી નહીં ને દત્તક લીધેલો હતો કિરીટભાઈનો.
એટલે જેની જગ્યાથી એમને વસ્તી નથી, છોકરો નતો.
નહીં વસ્તી નહીં.
બરોબર.
આ શું ખોટું?
હાચું માળી. હાચું.
આ તમારી અંબે માં બોલી કે આ જગ્યાના દેવ છે ને, અમારી વસ્તી આ રહેશે ને, અને માતાઓ બધી પાછી અહીંયા જ બેહાડેલી.
હાચું માળી. યાર બેહાડી છે.
એટલે ગોડા નખોદી જગ્યા તમારી માતા બેહાડી અંબે, તો અંબે માતાને તમે કેટલી વાર વધાઈ વધાઈને લાયા, અંબાજી જઈ આયા, પણ અંબે નહીં તમારા મઢમાં.
હાચું માળી. નહીં આવી માળી. નહીં મળી.
મઢમાં જ નહીં તો ભુવાના કોઠે શું બોલશે?
હાચું
શું બોલશે? એ ધૂણા છે તો રોઈ જાય છે, રોઈ જાય છે, આંખોથી આંસુ પાડે છે, અને વસ્તી પૂછ પૂછ કરે કે ભુવામાં જ દમ નહીં.
હાચું માળી. હાચું. હાચું માળી. હાચું. હાચું માળી.
ભુવો તો બરોબર હોય પણ માતા મારા જેમ બોલવી જોઈએ ને, પણ મારા જેમ ચમ નહીં બોલતી તો એ જગ્યાના દેવ છે.
મામા હાચું માળી. હાચું.
તમારા બાપ દાદા એ જગ્યા લીધેલી, વાડો લીધેલો, એ વસ્તી વગરનું કદાચ જે ઉછેદ્યું કહેવાય, નખોદ્યું કહેવાય, એ જગ્યા પર તમારી માતાઓ બેહાડી છે ને, તો એ જગ્યાની મશાણી મેલડી બેહવા નહીં દેતી કોઈ.
આમાં હાચું માળી. હાચું.
ચમ નહીં બેહવા દેતી કે તમારી માતાને તમે બેહાડો છો ને, તો મને બેહાડો, મારો
હાચું.
હાચું માળી.
મઢ બનાવો, મારું મંદિર બનાવો. એમ કરતા કરતા ગોડા છાતીના દુખાવા ઉપડે છે.
હાચું માળી. હાચું.
નહીં ઉપર તો કેટલી વાર થાય છે?
હાચું માળી. મારા હાચું માળી.
બે વખત તો થયું, અને ત્રીજી વાર તો એવો ડર છે કે એટેક ના આવી જાય, કે બલૂન મુકાવો ફલાણું મને બલૂન મેલાવો તો ગોડા મેલડી મારી નાખે.
હાચું માળી. હાચું માળી. હાચું. હાચું માળી. હાચું.
આટલા બધા દુઃખ હોય ને તો તમારી જગ્યા ખરાબ છે.
મામા.
તમારી જગ્યામાં માણસો તો માણસો ઢોરા નહીં રહ્યા, ઢોરાઈ જ્યાં.
હા માં. હાચું મારી, હાચું.
તમારા ફરિયામાં કૂતરાય હરખા નહીં જીવતા.
હાચું મારી.
કૂતરાય તે કદાચ 5 2 વર્ષ 5 વર્ષનું થાય ને ગમે તે રીતે મરી જાય.
હાચું મારી.
કૂતરાઓને રોગ થાય છે જગ્યા પર, જાનવરોને રોગ થાય છે. અને નરી કારી બિલાડીઓ ફરે ઘરમાં. પૂછ કેટલી વાર આવી ઘરમાં ઓટા મારી.
હાચું મારી, હાચું. હાચું મારી.
કોક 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 વાર તો આ ભાઈઓને ખબર હશે જોજરના અવાજ ખખડે.
હાચું માં. હાચું મારી, મેં આભરેલો છે મારી.
કોક દાર રાતે ઊંઘ્યા હોય ને તો ખાટલો હલાઈ દે, કોક દરવાજો પસાર દે.
હા માં. હા માં.
અને નાગ તો કેટલી વાર ઘરમાં આવ્યો. નાગની જગ્યા હમણાં હમણાં મકાન બનાવે ને એ પછી નહીં આવતો, નકર જૂનું મકાન હતું ને વાડા વાળું બધું, તાર તો રોજ નાગ આવતો.
હા હા, હાલો હાલો. હા માં, નવા. સાચી વાત મારી. હા માં, રોજ આવતો મારી, રોજ.
એ નાગ તો તમે કર્યું ગોગા મહારાજનું તો સીપડ બીપડ વધેર્યું બરોબર છે, પણ ગોગા મહારાજને રાજી કરીને આ જગ્યાની મેલડીને રાજી કરો તો તમારી અંબે માતા બોલશે.
હા. હા માં.
નકર અંબે માતાનો મઢઈ હરગાવે છે, ચુંદડી હરગાવે છે, ફોટો લગાડે છે.
હા, એમાં હમણાં
આવડો મોટો અંબેનો ફોટો લગાડો ગોડા, હું મેલડી આવું લગાડ્યો કે નહીં?
હા માં, સાચી વાત છે મારી. હા માં, લગાડ્યો આમના કર્મમાં, સાચી વાત છે મારી.
આટલો મોટો કહું છું પાછું, જેવો તેવો નહીં.
હા માં, સાચું સાચું. સાચું માં.
વિચાર કરે કે આ ચમનો હરગ્યો, એ વિચારમાં ના આવે એનો મશાણી મેલડી કે આ ચમનો હરગ્યો.
સાચું મારી. હા માં. હા,
એ બાઈકો સાધન લાવે છે ને તો સાધનો બગડી જાય. પૂછ, રિક્ષા લાવે તો રિક્ષા ના રે, એન્જિન બગડે, ઘડીકમાં કે ઓઇલ ખરાબ થઈ જાય, ઘડીકમાં તે થાય છે કે નહીં?
સાચું મારી. સાચું મારી. હા માં. હા માં. માં એક વખત તો મને જ બચાવવા તાર તો તારા સાનિધ્યમાં હતો એટલે હું બચ્યો, બાકી હું બચે જ નહીં. આ મારા છોકરાને બેન એક્સિડન્ટ થયો હતો, એ ગાડીવાળા ઉલા રહ્યા ત્યાં નાખી દીધા, અહીંથી લગભગ ત્યાં સુધી નાખી દીધા. એ મારી તારા રવિવાર પડતો હતો ને એટલે આ મારું એ દહીં બાકી છે ને મને કોઈ, હું તો એમ તો કઈ જતો રહ્યો મારી.
તો મારા રવિવાર ભરતો તો મારી ફરજ હતી તને બચાવવાની, મેં મારી ફરજ નિભાઈ અને હજુ મારી ફરજ એટલી નિભાવું છું. તે જેવો ભાવ રાખ્યો છે ને એ ભાવ પ્રમાણે મારા ભગવાન જો કમ્પ્લીટ જગ્યાએ લેન્ડિંગ કરાવી દીધું.
મા મા
એ તમારું નસીબ સારું હશે, તમારી માતા રાજી હશે તો કદાચ મારી મોઢેથી આ વાત સત્ય બોલાવી દીધી.
મા મા
હાચું માં.
તો જો સુખી થવું હોય તો તમારી માતા જો એક જગ્યા જમીન વેચી, તમે એક ટુકડો વેચ્યો, ચાર ભાઈઓનો ટુકડો હતો ને ભેગો, એ ટુકડો વેચ્યા, એ વેચ્યા ને તારથી તમારા દુઃખના દાડા વધી ગયા.
વેચી મારી. હા માં. વેચ્યા વેચ્યા. હાચું મારી, હાચું.
અને એ કુવો બુવો બધું હતું, એ કુવાના જોડે એક સીધડા જેવો સીધડો કે ને, એ સીધડાના નીચે એક ઝોપડી માતા બેઠી, હું મેલડી આવતો.
હા માં, હતું હતું. હાચું મારી, સ સ. હાચું મારી, હાચું મારી, હાચું.
આઈ જો,
ચોપડી માતા જાણો છો તમે?
હાચું મારી, હા વાહ, હાચું.
ત્યાં જ બેસેલા છે ને?
હા માં, હા.
આઈ જો,
મામા.
મોનો છો ને તમે?
મારી બતાવી તું અમને પરસ ને.
તો ગોડા બતાવ્યું તું, તો બતાવ્યું તું એ ટાઈમે મોની જોવત ને તો આ ઝોપડી કોઈના ઝોપડા ના ભારત.
મા મા
આ પથારી ફેરવી નાખી તમને, ગોડા કર્યા બધાના મગજ. બે વાર તો નાહી ગયો, આ બે વાર તો નાહી ગયો, નાહી જવું ગોમ છોડી.
હાચું મારી, હાચું હાચું મારી, હાચું મારી. હા માં, હાચું મારી.
ડોશીના મગજ ગોડા કર્યા બધાના, ગારો ગારી ઝઘડા ઝઘડી તો ખરા.
માં વાત જ નહીં તારી કંકાસની તો.
લગન પ્રસંગો મેં હાડકા નાખ્યા વણે.
હા માં, હા.
આવી કંથેરના જારા જેવી માતાઓ હોય અને ગોડા તમે ભૂવા ભૂવા ભરો કે મઢ મઢ ફરો, પણ મારા જેવી બોલતી મેલડી ના મળે તો લગીન હાચા લેખ ના મળે ગોડા.
ખરું માં.
મારા જેવી રોમબોણ માતા જોઈએ. તારે આવી દેવ આવીને હાજરી આલે કે વાત તારી હાચી છે.
સાચું માં.
અપનાવન થાય છે, આ બેહાડવાન થાય છે. તમારા બાપ દાદાની ઝોપડી છે અને આ રોમાની ઝોપડી છે, આવું કહું છું.
હાચું મારી, હા માં, હા.
આ રોમાની, રોમો ડોહો એની ઝોપડી
માતાજી એ રાવણની માતા કહે છે બધા, એટલે અમે કંઈ કરતા નહીં આને.
ગોડા રાવણની નહીં, તમારા બાપ દાદાએ લાયેલી છે. ત્રીજી ચોથી પેઢીએ તારો પેઢીનો ચોપડો લઈ આય અને ના બતાવું ગોડા રોમો મેલડી મટી જાઉં.
હાચું મારી, હાચું
તો જ જોઈએ.
આ બૈયોને ધૂણાઈ આ ઝોપડીએ.
હાચું મારી, હાચું હાચું મારી, હાચું મારી, હાચું
કેટલી બૈયો ધૂણી કેડે હાલા બોધીને ધૂણાઈ. તો કોઈ ક્યાં ચૂડેલ છે, કોઈ ક્યાં શીકોતરું છે, કેમ કરી વારી વારી મેલ્યા હે ને તો બૈયોને તે હુકવી નાખી.
હાચું મારી, હાચું
આ ઝોપડી તો તમારા દીકરીઓ હુધી જઈ છે.
હાચું મારી, હાચું હાચું મારી, તારું હાચું હાચું માં, હાચું માં,
એ દીકરીઓ હાહરીમાં દુખી જો જેટલી તે વરી વરી પાછી આવે એ જોડાવો તો કે તમારા પિયરનું દુઃખ છે, અને પિયરમાં કહેવા આવે તો આ ભાઈઓ મોના નહીં, બાપડી એ શું કરે?
હાચું મારી. મારી હું તો બધાને કઈ કઈ તાકે પણ કોઈ માનવા જ તૈયાર નહીં.
પેટમાં પાણી ભરાઈ જતું, આટલું મોટું પેટ થઈ જાય, એવા એવા રોગો ઘાલ્યા વણે.
હાચું મારી, હાચું મારી, હાચું. હા હા, બધું હાચું મારી.
જો બધું સાચું હોય, એકે એક વાત સાચી હોય, મારી કોઈ વાત ખોટી ના હોય, તો આ ઝોપડી માતાને અપનાવી લો.
હા મારી, અપનાવી લઈએ.
પેઢીની કરીને દીવો કર લો. આ ધૂણસો તોથી ખબર નહીં પડતી ગોડા.
હા માં, પણ મારી હમણાં
જો અહીં પગે લાગો કે તને મોની જઈશું, કે અત્યાર સુધી તને ના મોની અમારી ભૂલ છે, તું ખમા કરી દે, અમે તને બેહાડી દઈશું.
મારી અમારી ભૂલ મારી.
બોલ.
હું રાજી થઉં લ્યા ગાડા. જો મને માને ના તો એમનો દુઃખ ના આવવા દઉં લ્યા. હું ચાલ, હું આ ઝાપડી બોલું લ્યા. બરાબર જો વસ્તી
મામા
ભાઈ, એવું ના કહેતા. હું તમારી માતા નહીં ભાઈ, હું તમારી જ માતા છું ભાઈ. સાંભળજો.
હાચું મારી, હાચું.
એના રાવણની કોસો ને બહારની કોસો ને એટલે ખીજાય છે. એવું કે છે તમારા બાપ દાદાની જ છું.
હા મામા, હા મા,
ગોડા રાવણની એ બધી છે ને તમને વાપરો. આ રાવણની નહીં, આ તમારા બાપ દાદાની છે.
હા મા,
મારા કહેતા કહેતા આઈને હાજરી આલતી હોય ને તો મારી બોલાયેલી માતા કોઈ દાડ ખોટી ધૂણવા ના દઉં.
હાચું મારી, હાચું હાચું મારી.
હવે એક જ વચન આલવાનું છે કે માં તું અમારી, અમે તારા, તું અમારી માં અમે તારા દીકરા.
હા માં.
હાચું માં.
અને આ કારુડી ઝોપડી કે તમારી બાજુ,
હા માં.
એ જ કે છે ને,
હાચું મારી હાચું.
અને કારુડી જ કહેતા કે કોઈ કારી ઝોપડી છે ભાઈ, કારી ઝોપડી છે.
હા માં. હા
આ એ જ કારુડી ઝોપડી કહેવા વાળી, આ એ ઝોપડી માતા, આ ચીદડાના નેચે બેહવા વાળી માતા.
હાચું મારી હાચું. હાચું મારી.
જો કદાચ આનંદ બેહાડીને કદાચ એને રાજી કરી લો ને, અને કદાચ એક પ્યાલો આપી દો ને, તો ગોડા ખમા મજા કરે ને, તો તમારા બાપ દાદાની દબાયેલી જમીન ખેંચી લાવવા અમે હતા.
હા માં. હાચું મારી હાચું માં. હા માં, એમાં જમીન મારે એ કરેલું છે મારી.
જમીન દબાયેલી છે ને તમારી?
એ જમીન માતાને આ મોકલેલી છે કઈડે.
બરોબર. ગઈડિયાએ મોકલેલા છે.
અરે મારે લાઈશ લે, બધી લાઈશ, બધી તમે લાઈશ, શાંતિ રાખો. પણ મને માનશે નહીં નક્કી.
મોને એની જ માતા
મા મા
માને એની જ માતા છું ભાઈ.
અહીંયા.
જો નહીં માને ને એનો તો નહીં છોડું.
પછી કહેતા નહીં
મા મા
અત્યાર સુધી મોનતા નતા ને, મોનતા હોત ને તો આ કહેતા જ નહીં.
મા મા. પણ મારે
રાવણની નહીં, આ પેઢીની છે.
હું રાવણની નહીં ભાઈ, હું તમારા ઘરની માતા છું.
પોતાની માને એમ કે તું પારકી છું, ચેવી કાંઈ થાય.
હાચું મારે હાચું.
આ તમારા બાપ દાદા સ્મશાનમાંથી વિદ્યા લાવી અને ઝોપડી માતાના હાથના નિવેદ કરતા, હાથની હથેળી પર કારી ચૌદસના વ્યવહાર હાલતા, અને આ ઉડતા ચકલા પાડે એવી માતા છે ગોડા.
હાચું મારી. મા મા.
બે જણને તો કુવામાં નાખ્યા મહી,
આમાં એ કૂવો છે યાર.
એ જગ્યા પર જ છે કુવો?
એ જગ્યા પર જ કૂવો છે.
અને બે જણને પાડ્યા, માર્યા નહીં પણ પાડ્યા.
હાચું મારી હાચું.
પાડ્યા કે નહીં? એ કુવો નહીં, એ કુવા જોડે સીધડો ને ઝાડ ને આ બાદ ધારિયા જેવું બધું જોઈ લીધું મેં.
પાડ્યામાં. હા માં. હા માં.
બેહાડો છો ને?
હા માં. હા બેહાડવાનું ના માં બા બેહાડવામાં તું રસ્તો બતાવ્યાનો.
નહીં બેહાડો તો મારે શું, મેં તો કહી દીધું. મોની જાઓ, પાક્કું એના વચન આલો.
હા માં. બાપુ હા બા બેહાડવાની તને.
બેહાડશો ને?
હા
અને બેહાડીને મોડવો નાખો, ધૂણવા આવે, ખમા નાખે, ગોળો મેલડી નહીં.
મા મા.
તારથી તમારા દુઃખના દાડા જતા રહેશે.
મારી મારા કાંઠે કંઈક આવે છે.
તારા કાંઠે તમારી માતા જ આવે છે, એ આવશે.
હા મારી. હા
આ કંથેરનું જારું છે, ઓને ઠેકાણું આલો એટલે અંબે બોલશે.
હા બા. હા માં.
વાણ જો એક વહાણવટી માતા છે, છે ને?
હાચું મારી. સ સ સ સ માં.
પૂછો છો
હા માં પૂજ્ય છીએ. સ મારી એને પૂજ્ય છે અમે.
બસ. અને અંબે કે છે ને, પણ તમારા બારોટના ચોપડે તો વાઘેલાની અસલ વાઘેશ્વરી કહેવાય.
હા વાઘેશ્વરી હાચું મારી.
મામા વાઘેલા છો ને?
તમે વાઘેલા કેવા છો?
વાઘેલા.
હા તો વાઘે
વાઘેલા છો, અસલ માતા કહેવાય બારોટના
હા
મામ
ચોપડે. માઇક બંધ થઈ ગયું ભાઈ.
હા ચાલુ.
હલો.
એટલે મેં એ કીધું હતું, અમે બાપાજી એક મંદિર હતું ત્યાં લઈ ગયા હતા, તો તમે આ કે આને ઉપર અઘોરી છે કે છો. હું કહું વારશો નહીં, અમારે અત્યાર સુધી વાર્યું છે ને તો અમારે સારું વાર્યું નહીં. અને કહું અમારે કંઈક થશે એટલે હજુ ચેક કરો બરોબર. તો કે ના ના કશું થશે નહીં કહેશો. અને પછી અમે એમ કરી આની ઉપર વરાવડાયું અને
એ તો તમે બહાર નાખ્યો તો ભાઈ તે
વરાવડાયું અને પછી કે અને પછી ત્રીજા દિવસ તે બે દિવસ એના ત્રીજો દિવસ એમને ઉડાડ્યા.
કેટલા દિવસમાં એક્સિડન્ટ થયો પછી? બરોબર.
વાપર ગળા એ તો મને મહારાજનો વર આવ્યો તે.
મહારાજના વરાયા હતા
પણ
એ તો લાભાનો નાથ છું ભાઈ, તું બધાનો મોટો છું ભાઈ.
બરિયાદેવ મહારાજ.
માતાજી આ મહારાજનું ઇનામ છે, મહારાજે મારા સાચી વાત છે.
આ તે સાચી વાત છે, તમારા વડવાએ ઓછું નહીં કર્યું. પેલા ઝોપડીનું કરો એટલે બધું ઓટોમેટિક ખાતું આવી જશે.
હા મારી, હા હા માં, હા માં,
શું કીધું? ઝોપડીનું કરો અને જગ્યાની મેલડી છે ને મસાણી મેલડી, એના વ્યવહાર આલો અને મઢની ચોક જગ્યા હારી વ્યવસ્થિત હોદી લો.
હા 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 માં, હા
આ જગ્યા છે ને વાડો, એ તમારી માતા અંબે ચારે નહીં બેહે, વહાણવટી ચારે નહીં બેહે.
સાચું મારી, સાચું મારી,
એક પૂર્વજ બેહાડ્યા ને તોય ના ખાવડાયા ભુવાએ.
સાચું મારી, સાચું નખાવડાયા હતા સના બાપાને.
પૂર્વજને બેહાડ્યા હતા ને તોય ભુવા આયા ને તો ભુવા શું કે આ પૂર્વજને નાખી દો, તો ભેગા થઈને પૂર્વજને બહાર નાખ્યા.
હા હા નાખ દો. સાચું સાચું મારી, સાચું સાચું મારી, સાચું તારી વાત.
નાખ્યા કે નહીં? કોડા તો આ મેલડી બધા ભુવા લાવે છે, બોલાવે છે ઘેર, તમે આવો અને આ બધું નારિયેળ બારિયેળ ઉઠાવડાવો.
હા માં, હા મારી, હા
કોક દાડ અંબે નહીં નખાવડાવશે.
હા
સાચું નહીં?
સાચું મારી, સાચું.
આ દેવ તો બધું કરે.
હાચું માં,
આ તો તમારી માન કૃપા થઈ તું મળી.
એ હવે કશું એમાં તમે
હા રહો, કહી દો વચન પાકું.
મારી પાછું તારું બિહારવાની મારી બિહારવાની
હવે ના બેહાડે તું તાર વધારે ખોડો કાઢ નાખજે, હું કઉ છું લે જા, એની રી ઉતાર દેજે.
મોના.
હો, માં હોય ને તો માને ચમની રાજી કરાય, એને ભાવતી વસ્તુ આલો, એને રાજી કરો, એને હારી હાડી લઈ આલો, તો એના માટે હારી ચુંદડી લાવો, શણગાર કરો, મઢ સજાવો, મઢ મસ્ત બનાવો કે આમ હરખથી હોય.
હાચું માં.
આ જેવું મારી ગાદી છે ને, તો મારા ભાવિક ભક્તો આ બધું હરખથી કેવું સજાવે, તો મને મજા આવે, સ્વર્ગ જેવું લાગે. તમારી માતાનું એવું કંઈક બનાવો ને તો હરખ રાખવો, દરેકને કહું છું, તો તમારી માને વાલું લાગશે. હો ભલે, રામ રામ રામ.